યાદ આવે કે ઘણા આપણે આમ કે કેવું આપણું જીવન હતું ને કેવું હવે છે ને એ બધું આપણે જ્યારે વિચાર કરીએ ત્યારે બધી સ્મૃતિઓ તાજી થાય, ત્યારે આપણને એમ થાય કે હવે આપણે ક્યાં પહોંચી જઈએ, આપણે જોવાનું મન થાય, ખ્યાલ આવે કે આવું મિલન યાદગાર આપણે દર વર્ષે એમ કે આપણે કરતા જ રહીએ છીએ.
ખ્યાલ.
આપણે ખબર છે કે દર મકર સંક્રાંતિ પર હોય જ છે અને આપણે અહીંયા પણ કરીએ પણ છીએ જ. તો આવા દૈવી સંસારની પ્રેરણા છે ને આપણે પરમ પૂજ્ય દાદાજી અને તાઈજી પાસેથી મળે છે કે આ સરસ મજાનો એકનાથ અને ગિરજાબાઈનો કેવો સરસ દૈવી સંસાર છે. તો એ એમ કે આપણે દાદા અને તાઈ પાસેથી આવા ચરિત્રો આપણે સાંભળવા મળે છે. તો આપણે આ ચરિત્ર સાંભળી અને એમ કે ધન્યતા અનુભવી કે કેવું સરસ મજાનું એનું જીવન હતું. તો આપણે પણ મન થાય કે આપણું જીવન આવું હોય સરસ તો કેવું આપણે પણ એમ કે મજા આવે. તો એમ કે આપણું જીવન સરસ બનાવવા માટે પણ આપણે એમ કે મહેનત પણ એટલી કરવી પડે તો સરસ બની શકે. ત્યારે એમ કે આવું આવી એ જ એમ કે ધન્યતા આપણે અનુભવી આવા વિચારો સાંભળી. અને બીજું એમ કે તે આ જ ભાવથી હજી એક બીજું ચરિત્ર આપણે સાંભળશું. એટલે તે સામાજિક વિકાસમાં છે ને સ્ત્રીની તુલનાત્મક ભૂમિકા શું, કે આપણે સામાજિક વિકાસ કરવો છે તો એમાં સ્ત્રીની ભૂમિકા શું છે, સામાજિક વિકાસ કઈ રીતના થશે, તો એમાં એમ કે સ્ત્રીનો ફાળો છે ને એ ખૂબ મહત્વનો હોય. તો આ સ્ત્રીનો ફાળો એમ કે પહેલાં આપણે સામાજિક વિકાસ કરવો તો છે, પણ સામાજિક વિકાસ એટલે શું એ જ આપણને ખબર નથી, તો આપણે શું કરશું? તો કે જે સામાજિક વિકાસ અને સ્ત્રી એટલે કે સમાજમાં છે ને એક વિચાર છે કે સુખ સુવિધા અને સગવડના સાધનો છે ને એ સમાજનો વિકાસ લાગે. અત્યારે આપણી જીવન પર્સનાલિટી કેવી થઈ ગઈ તો કે સુખ સમાધાન અને રહેવાનું અને ખાવા પીવાનું અને ગાડી બંગલા બસ હોય એટલે ભયો ભયો એમ થાય કે હા, એટલે પછી આપણે
હમ ગાડી બંગલો કા ફોન હોય એટલે આયલું સુવિધા બધી, આ
બધું આવી ગયું એવું લાગે.
ખબર જ નથી.
સુવિધા હોય એટલે પૂરું.
પછી એમ કે ભગવાન
સાઈડમાં
ન દેખાય.
આપણે કઈ તો આપણે બીજાને પૂછીએ ભગવાન એટલે શું, ક્યાં છે ભગવાન, હોય તો દેખાય નહીં, કાંઈ જોયા નથી એમ.
ક્યાંય મેં દીઠા તો છે નહીં.
તો મારો એમ કે જે આવું લાગે એમ પૈસા મળી જાય એટલે આપણને એમ થાય કે ભગવાન એક બાજુ, અને આપણે પણ જ્યારે આપણે દુઃખ આવ્યું કે આવ્યું ને
ભગવાન મળી ગયા. મળી તો ભગવાનને
તો તરત
તરત તરત આપણે ભગવાન
યાદ તો ભગવાનને યાદ કરીએ કે ભગવાન આ ક્યાંથી દીધું.
હા ક્યાંથી દીધું. તો આ એમ કે આવું જે અત્યારની સમાજનું થઈ ગયું છે, પણ ખરેખર આવું એટલે જીવન નથી. મોટો બંગલો હોય, ગાડીઓ હોય, નોકર ચાકર હોય, પણ એમાં જે અંદર રહેનાર વ્યક્તિ છે ને એ ભાવના હોય તો શું કરો? એકબીજા પ્રત્યે ભાવના હોય, એકબીજાને આમ બોલાવ ચલાવ ના, ઓલું ઓનું કયું ના કરતો હોય, ઓલું ઓનું કયું ના કરતું, તો આવું જીવનમાં કઈ આ બંગલામાં કઈ મજા આવે?
ઓલું ઓનો કયું ના કરતો.
એવું નહીં મજા આવે. પણ નાનકડી સરસ મજાની પણ ઝૂંપડી હોય અને એમ કે એમાં શાંતિથી એમ કે એક દંપતી સરસ મજાનું વાળેલ ચોળેલ સ્વચ્છ ઝૂંપડી હોય અને એની અંદર શાંતિથી આપણે રહેતા હોય, એકબીજા માટે જીવતા હોય. દીકરા દીકરીઓ છે એ મમ્મી પપ્પાનું કયું કરતા હોય, મમ્મી પપ્પા છે એ દીકરા દીકરા માટે કરતા હોય, બધું તો એકબીજા માટે જીવતા હોય એવું લાગે ને ત્યારે ધન્ય ગૃહસ્થાશ્રમ લાગે કે આ સરસ જીવન તો તો ત્યાં શાંતિ મળે. આપણે ખાલી પૈસા હોય તો એનાથી કંઈ શાંતિ મળતી નથી. તો આ છે ને આ વિચારની હમ પૂજ્ય દાદાની તાઈને છે ને આની ચિંતા છે કે આપણા ગામડામાં જેમ કે આપણા ભાઈઓ બહેનો છે, મારા માણસો છે, એ એમ કે ભગવાનને જ્યારે એમ કે.